ધોરણ 10ની પરીક્ષા આપવાની છે અને પ્રથમ પરીક્ષાનું રિઝલ્ટ ફેલ હતું, બીજીમાં બી લાગે છે કે કંઈ ખાસ થઈ શકે એવું નથી ને કાં તો પાસ તો થઈ ગયા હતા પણ જો બોર્ડના પેપરની અંદર સહેજે ઉલટ સુલટ થાય તો તકલીફ છે. તો દોસ્ત, તમારા માટે ખાસ ઇમ્પોર્ટન્ટ મેસેજ છે. કોઈને લાગતું હોય કે સાહેબ કોઈ ટેન્શન કી બડી બાત નહીં હે, પહેલી બીજીનું જે હતું એ બોર્ડમાં તો પાસ કરી નાખે છે અને થઈ જઈશું, તો તમારા માટે એક ખાસ ઇમ્પોર્ટન્ટ વસ્તુ બતાવું. જુઓ કે માર્ચ 2024ના પરિણામની જો વાત કરીએ તો ગુજરાતી વિષયની અંદર 5,90,263 વિદ્યાર્થીઓ રજીસ્ટર થયા, એની અંદર 52,723 બાળકો ફેલ હતા. એવી રીતે દરેક વિષયની અંદર કેટલા બાળકો રજીસ્ટર થયા અને કેટલા બાળકો ફેલ હતા એનો આંકડો જરા જોઈ લો. હજી કોઈને લાગે કે સાહેબ ગણિત તો બેઝિક ગણિત એટલા માટે જ કર્યું છે કે બધાને પાસ કરી નાખવા માટે, અને ગણિતમાં તો શાયદ નપાસ નહીં કરતા હોય, તો સૌથી વધારે વિદ્યાર્થીઓ બેઝિક મેથ્સની અંદર 1,11,195 વિદ્યાર્થીઓ નાપાસ હતા. તો બીવડાવતો નથી, બટ બહુ જ ઓછો સમય છે, ચેતી જવાની જરૂર છે. ભલે આખું વર્ષ કંઈ કર્યું હોય કે ના કર્યું હોય, કોઈ ટેન્શન કી બડી બાત નહીં હે. જો લાગે છે કે ખરેખર પાસ થવું છે ને એન્ડ પોઈન્ટ ઉપર થોડું એ લડી લેવું છે, તો ભલે પહેલીમાં ફેલ હોય, બીજીમાં ફેલ હોય, યા ફિર 50%થી પણ ઓછું રિઝલ્ટ હોય, કે લાગે છે કે હજી થોડુંક જો કોઈ ધક્કો મારી દે તો 50 થી કદાચ 60, 65, 70 પહોંચી જાઓ, તો તમારા માટે બહુ જ ખુશીના સમાચાર છે. શું છે ખુશીના સમાચાર? માર્ચ 2025 અને ધોરણ 10 માટે રિવિઝન બેચ લઈને આવી રહ્યા છીએ. આ બેચની અંદર 100% ગેરંટી છે કે બાળક પાસ થઈ જ જશે. હવે કોઈને લાગે કે સાહેબ 100% ગેરંટી કેવી રીતે તમે આપી શકો? તો છેલ્લા 11 વર્ષની અંદર હજારો વિદ્યાર્થીઓ અમારી પાસે ભણી અને પાસ થયા છે અને 100% ગેરંટી કે પાસ થઈ જ જશો. ભલે પહેલી બીજીમાં ફેલ હોય પણ બોર્ડની અંદર પાસ થશો એવી મારી શ્યોર ગેરંટી છે. કારણ કે છેલ્લા 11 વર્ષથી અમે એવા કેટલાય વિદ્યાર્થીઓને પાસ કરાવે કે જેને હરખું વાંચતા કે સરવાળા બાદબાકી ન આવડતા હોય. તો એના પાછળનું કારણ એ છે કે અમે જાણીએ છીએ કે એને એવું શું કરાવવાથી એ નીકળી જશે, એટલા માટે ગેરંટી આપીએ છીએ. અને છતાંય પાછા હજી કોકને શક તો જાય જ કે સાહેબ તોય પાસ ના થાય તો, જો તોય પાસ ના થાય તો 100% મની બેક ગેરંટી આપીએ છીએ. ફરી પાછું ઓબ્જેક્શન આવે કે સાહેબ પૈસા નથી જોતા, તમે કહેતા હો તો 2000 હજી વધારે આપી દઈએ, બટ અમને અમારું બાળક પાસ થાય એમાં રસ છે. એટલા માટે જ કહીએ છીએ કે અમારી બેચમાં જોડાયા પછી હવે તો પાસ જ.
Full guarantee. અમે તો ક્યારેક એવું બી સાંભળ્યું છે કે સાહેબ, abc classes ની અંદર પંખાની હવા ખાય ને છોકરું, કે એમના ત્યાં ક્લાસમાં બેસે ને તોય પાસ થઈ જાય. એના પાછળના ખાલી બેસવાથી નહીં, પણ અમારી મહેનત બોલે છે અને મહેનતથી છોકરું પાસ થાય એ ફૂલી ગેરંટી છે. તો ધોરણ 10 માટે સ્પેશિયલી અમે ક્રેશ કોર્સ લઈને આવી રહ્યા છીએ અને રોજે રોજ 4 કલાકની બેચ હશે. ડેલી ટુ ડેલી પ્રોપર લેવલની તૈયારી થશે અને બધા જ વિષયો ઉપલબ્ધ છે. ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત, Hindi, દરેક વિષયોની તૈયારી થઈ જશે. વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્નો હશે, એવા પ્રશ્નોની પ્રોપરલી પ્રેક્ટિસ કરવામાં આવશે. Blue-Print આધારે સચોટ તૈયારી થશે અને લેખિત ટેસ્ટ પણ લેવામાં આવશે, જેથી ટેસ્ટ આપી અને અમે પણ એને જાણી શકીએ કે છોકરું કમ્પ્લીટ કયા લેવલ સુધી પહોંચી રહ્યો છે. ડિફિકલ્ટી પણ સોલ્યુશન થઈ જશે અને જરૂરી મટીરિયલ પણ અમે અહીંથી પ્રોવાઈડ કરીશું. માટે કહીએ છીએ કે પાસ જ. અને જ્યારે આ કોર્સની અંદર જોડાયા પહેલા કંઈક આ બબ્બુ જેવા જો રિએક્શન હોય તો સમજી લો કે આ કોર્સ બાદ 100% ખુશ થશો અને રિઝલ્ટ પરફેક્ટ આવશે, એની અમારી ગેરંટી છે. અને જો લાગે છે કે અમારે ખરેખર જોડાવવું છે અને આના વિશે વિશેષ કોઈ માહિતી જોઈએ તો 9924406171 ઉપર તમે ફોન કરી શકો છો, યા ફિર રૂબરૂ મુલાકાત તમે કરો તો સેક્ટર 24 અપના બજાર આવી જાઓ. abc classes ની અંદર અમારી સાથે મુલાકાત થશે અને શ્યોર પાસ થશે એ લેવલની પરફેક્ટ તૈયારી કરાવવામાં આવશે. તો આપણી મુલાકાત કરીએ છીએ રૂબરૂ સેક્ટર 24માં.